અંકલેશ્વર:-સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી વચ્ચે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહેતા પટેલ જુલેખા મોહમ્મદના ઘરે દક્ષિણ Gujarat વીજ નિગમ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું હતું. ગઈકાલે રાત્રે ડીજીવીસીએલે મોબાઈલ મેસેજ દ્વારા રૂપિયા 6.29 લાખનું વીજ બિલ મોકલ્યું. આટલી મોટી રકમ જોઈને મકાન માલિક ચોંકી ગયા હતા. તેમણે જણાવ્યું કે બિલની રકમ જોઈને તેમને ઝણઝણાટી થઈ ગઈ હતી. મકાન માલિકે ડીજીવીસીએલ કચેરીમાં રજૂઆત કરી હતી. મહિલા અધિકારીએ જણાવ્યું કે આ બિલ સિસ્ટમ દ્વારા જનરેટ થયું છે અને તેમાં કર્મચારીઓની કોઈ ભૂલ નથી. સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. આવા મોટા બિલથી લોકોમાં ગભરાટ ફેલાયો છે. વીજ કંપનીના અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે ઓટો જનરેટેડ બિલમાં ભૂલ થઈ છે. તેમણે આગામી દિવસોમાં આ ભૂલ સુધારવાની ખાતરી આપી છે. અઝહર પઠાણ, અંકલેશ્વર.
મારું નામ લાલીબેન પટેલ છે. હું સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહું છું મારી મમ્મી જોડે. ઘરમાં હું ને મારી મમ્મી અમે બે જણા જ રહીએ છીએ. હવે મારું બિલ છે, બિલમાં નામ આવે છે પટેલ જુલેખા મોહમ્મદભાઈ. હવે મારો આ સ્માર્ટ મીટર એ લોકો 2 મહિનાથી લગાવી ગયા છે. તો 2 મહિનાની અંદરમાં મારું આ પહેલું બિલ આવ્યું, તો બિલ મારું આવ્યું 6,29,704 રૂપિયા ને 30 પૈસા. હવે ગઈકાલે રાત્રે મારા પર બિલ આવ્યું. આ તો મેં મારી મમ્મીને જાણ ના કરી, નહીં તો મારી મમ્મી તો આજે આ દુનિયામાં જ ના હોતે. મને જ્યારે બિલ આવ્યું ત્યારે મને ત્યારથી મને છાતીમાં એટલો દુખાવો અને મારા માથામાં એટલો દુખાવો થઈ ગયો કે હું શું કહું. મને આખી રાત કેવી રીતના મેં કાઢી છે તો મને કંઈ આઈડિયા પણ નથી કે એવી રીતના મેં રાત આખી કાઢી છે. સવારે હું 9 વાગે ગઈ ત્યાં જીબીમાં ને ત્યાં જઈને એને મેં કીધું તો ત્યાં મેં કર્મચારીઓની વાટ જોઈ, કર્મચારી આવ્યા તો ત્યાં કર્મચારી મેડમને મેં પૂછ્યું કે મેડમ આવું છે, તો મેડમે એવું કીધું કે હા, એ જીબીની મિસ્ટેક છે, સર્કલની મિસ્ટેક છે. તો જો આવી રીતના સામાન્ય માણસને દરેક વખતે આવી રીતના બિલ આવે તો માણસ કેવી રીતના હેન્ડલિંગ કરશે? અને તે ઓન the spot ભરતા તો પછી ભરે, પણ ઓન the spot એને તાત્કાલિક એને એટેક આવી જાય એવું આ કામ થઈ ગયું કે જ્યારે વપરાશ ના હોય ને આટલું બધું બિલનું એ આવી જતું હોય તો આ લોકો શું ધ્યાન આપે છે? જ્યારે સામાન્ય માણસ એક દિવસ બિલ ના ભરે તો ઓન the spot આવીને તેની રિક્વેસ્ટ પણ સાંભળતા નથી ને કાપી જાય છે, તેની કોઈ વાત સાંભળતા નથી. જ્યારે હવે આ લોકોની ગવર્મેન્ટ સર્વન્ટોની જ્યારે મિસ્ટેક હોય છે તે તેનું શું કરવું? ડિજિટલનો પ્રોબ્લેમ છે તો તેનું શું કરવું? તો આના માટે શું કરશો? અને આવી રીતના ને હવે આજે મને પણ મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડી ગઈ તો એના માટે મારે કોને કહેવું ને કોણ મારી ટ્રીટમેન્ટ કરાવશે?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.